એલા, આ તાર ફેન્સિંગ કરી કરીને હું થાકી ગયો. રોજડાએ ના ભૂંડડાએ મારી પત્તર ઠોકી નાખી. કંટાળી ગયો છું હવે આ રોજડા ભૂંડડા થી તો. એ હજી વાત કરી રહ્યો છું, ક્યાં નીકળ્યા હે?
મારો બેટો મગનો કેદુનો વળ ખાય છે. હવે તો મારે એને કેવું જ પડશે. આમ તારા ડોહા રોજડા ને ભૂંડા થોડા હારે. ઓય, અહીં આવ, અહીં આવ.
એલા, હું રવજી રાયડું નાખે છે ક્યારનો?
અરે રાયડું જ નાખે ને, હું સોયટો છો કેદુનો, અહીંથી આમ ધોડા ધોડ હું કરશો કેદુનો તું?
એલા રવજી, હું અહીંયા અત્યારે તાર ફેન્સિંગ કરતો હતો ને જે વાત કરતો હતો એકલો એકલો, ત્યાં તો મારું બેટું રોજડું ને ભૂંડડું બે એક અહીંયા એક હારે આવ્યા, ટોળા ને ટોળા.
અરે અટાણે છોકરા હારે છે તો રોજડા ને ભૂંડા હારે. તાર ફેન્સિંગ બાર ફેન્સિંગ કાંઈ કામ ન કરે, ઝટકા બટકા કાંઈ કામ ન કરે. તારે મગાવી પડે ખેડૂત વિકાસ કંપનીની રિંગ રેસ દવા.
હે, ઈ વળી હું?
એ આ પકડ, આ છે ને ખેડૂત વિકાસ કંપનીની રિંગ રેસ દવા છે.
હા,
રોજડું ભૂંડણું તો ઠીક, શેઢાડી, વાંદરા, ઓલિન વન, બીજા રેઢિયાર પશુ બધુંય છે ને તારા ખેતરમાં પગ નો દે.
પણ મારું આ ઝીંઝવો વાયો છે ઈ બળી નો જાય ને પાક ઉપર કરું તો?
ના ના, 100% ઓર્ગેનિક અને નેચરલ દવા છે અને 100% સરકાર માન્ય અને લાખો ખેડૂતોએ વાપરેલી દવા છે. ઊંધામાં અને છે પંપે 200 ml નાખીને છેઠે છેઠે સ્પ્રે કરી દેવાની, એટલે તારા ખેતરમાં રોજ ભૂંડ મહિનો દી સુધી પગ નહીં મૂકે પગ.
ખાવાની કઈ રીતે મારે?
જો આ મગાવી હોય ને તો નંબર દેખાય ને એમાં ફોન કરી દે ફોન.
હા.